રાજ્યમાં જાણે ચારે તરફ મોત ઝળુંબી રહ્યું હોય એ પ્રકારની સ્થિતિ છે. બાળકો ફરવા જાય તો ડૂબી જાય છે, ભણવા જાય તો સળગી જાય છે, ગેમ રમવા જાય ત્યાં આગમાં ભડથું થઈ જાય છે. આ પ્રકારની સ્થિતિ વચ્ચે સુરતથી એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે કે 6 માળનું બિલ્ડિંગ અચાનક જમીનદોસ્ત થયું છે. અંદર કેટલા લોકો છે, અંદર કેટલા જીવે છે, અંદર કેટલા મદદની રાહ જોવે છે તેની કોઈ હજુ સુધી તંત્રને ખબર નથી. વિગતવાર વાત કરીએ સુરતના 6 માળના બિલ્ડિંગ ધરાશાયી થવા મામલે jignesh mevaniએ શું કહ્યું અને કેટલા લોકો અંદર રહેતા હતા, કેટલા ફ્લેટ હતા, એ તમામ બાબતે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં તાજેતરમાં જ કેટલી ઘટનાઓ જોઈ અને આપણે ફૂલ જેવા બાળકોને પણ ગુમાવ્યા અને આ ઘટનાએ ભોગ લીધા અને કેટલાય પરિવારના માળા પણ વિખેરાયા. આ તમામ બાબતોની વચ્ચે રાજ્યની સરકાર પર વિપક્ષ તરીકે કોંગ્રેસ અને કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani પ્રહાર કરી રહ્યા છે અને રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના મોરબી ઝૂલતા પુલના પીડિતોના અને તક્ષશિલા અને હરણીકાંડના પીડિતોના તમામ લોકોને ન્યાય મળે તેની માગણી સાથે લડે છે. પરંતુ અત્યારે સમાચાર મળી રહ્યા છે કે સુરતમાં પણ એક બિલ્ડિંગ સચિન જીઆઈડીસી વિસ્તારમાં 6 માળનું હતું, જે હવે ભૂતકાળ બની ગયું છે, કારણ કે અચાનક આ બિલ્ડિંગ ધરાશાયી થયું છે, જમીનદોસ્ત થયું છે. આ મામલે હજુ સુધી કોઈ સત્તાવાર મૃતકોના કે ઇજાગ્રસ્તોના આંકડા સામે આવ્યા નથી. એક સમાચાર મળી રહ્યા છે જે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિવેદન પરથી અમે તમને આપીએ છીએ કે આ ફ્લેટમાં 30 મકાનો હતા. 30માંથી 4થી 5 મકાનો જે હતા તે ચાલુ હતા અને તેની અંદર પરિવારો રહેતા હતા. દિવસ હતો, શ્રમિકો મજૂરી કામ માટે નીકળી ગયા હતા, તેના કારણે મોટી સંખ્યામાં લોકો અંદર ફસાયા હશે તેવી આશંકા નથી. પરંતુ પત્રકારોની વાત માનીએ તો 8થી 9 લોકો અંદર ફસાયા હોઈ શકે તે પ્રકારની આશંકાઓ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. આ મામલે jignesh mevaniએ ફરી એક વખત દુઃખ વ્યક્ત કરતાની સાથે કહ્યું કે જ્યારે જ્યારે આવા કામ થાય છે, જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે ભ્રષ્ટાચાર જવાબદાર હોય છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા મહાનગર શહેરોમાં આજે પણ શ્રમિકો જ્યાં કામ કરે છે, કન્સ્ટ્રક્શનની સાઇટો પણ સેફ નથી, તેના માટે પણ કામ થવું જોઈએ. સાંભળો jignesh mevaniના સરકાર પર પ્રહાર કેવા રહ્યા.
સુરતમાં એક બિલ્ડિંગ ધરાશાયી થઈ અને કેટલાક મજૂરો દટાયા છે. એટલે ટીઆરપી ગેમિંગ ઝોનમાં સાધન સામગ્રી અને સુવિધાના અભાવમાં આગ લાગી એટલે ત્યાં સૂચનાઓ આપી કે ફરી આવી ઘટના કોઈ ગેમિંગ ઝોનમાં ના બનવી જોઈએ. હવે મજૂરો દટાયા એટલે બધી બિલ્ડિંગની સૂચના આપશે, પણ બીયુ પરમિશન વગરની કાચા બાંધકામવાળી, નબળા બાંધકામવાળી બિલ્ડિંગો બને છે કેમ અને આ બિલ્ડિંગોમાં મજૂરો દટાય છે કેમ? ગુજરાતની એક એક બિલ્ડિંગ, મોલ, મલ્ટીપ્લેક્સના પાયામાં ગુજરાતના આદિવાસી કડિયા મજૂરનો શ્રમ, લોહીનો પરસેવો છે. આ સેંકડોની હજારો મજૂરો દટાયા છતાં રાજ્યની સરકારે ક્યારેય ચિંતા કરી નહીં. છતાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને લેબર ઓફિસર ક્યારેય આવી સાઇટની તપાસ કરવા જતા નથી. આજે પણ અમદાવાદ શહેરમાં, સુરતમાં, બરોડામાં, રાજકોટમાં 100માંથી 60 એવી કન્સ્ટ્રક્શનની સાઇટ હશે જ્યાં મજૂરો પડીને મરે નહીં એવી કોઈ વ્યવસ્થા નથી હોતી. આજે મજૂરો દટાયા, એમને બધાને તાબડતોબ યોગ્ય ટ્રીટમેન્ટ મળી હવે અપેક્ષા રાખું છું અને આશા રાખું છું કે ભવિષ્યમાં એવી કોઈ ઘટના ન મળે એના માટે રાજ્યની સરકાર યોગ્ય તકેદારીના પગલાં લે.
તો આ હતા jignesh mevani, જેઓ માગણી કરી રહ્યા છે કે અત્યારે તાત્કાલિક જે લોકો ઘટનામાં પીડિત છે તેમને સારવાર મળે, દુઃખી છે તેમના માટે સરકાર પગલાં ભરે અને સારી એવી સારવાર મળે, સાથે જ સ્વાસ્થ્યની કામના કરી રહ્યા છે. પરંતુ મોટી વાત એ છે કે રાજ્યમાં તાજેતરમાં જ જ્યારે આટલી મોટી ઘટનાઓ ઘટી છે તો શું હજુ પણ સુરત મહાનગરપાલિકા પણ આરામમાં છે? નવજીવને અમદાવાદ મહાનગરપાલિકા વિશેનો અહેવાલ હમણાં જ થોડી વાર પહેલાં બતાવ્યો છે કે સરકારી શાળા નંબર 18 જે દરિયાપુરમાં સ્થિત છે, દરિયાપુરનું અર્બન હેલ્થ સેન્ટર બંને જર્જરિત છે. પોલીસ પણ સ્વીકારે છે, મહાનગરપાલિકા સ્વીકારે છે, નોટિસ પણ લગાવે છે અને અત્યારે તે ચાલુ છે. તો શું આ તમામ મોતના જવાબદાર અમદાવાદ મહાનગરપાલિકા કે સુરત મહાનગરપાલિકા, કે જ્યાં જ્યાં આવી ઘટનાઓ ઘટશે ત્યાંના મહાનગરપાલિકાના કમિશનરો રહેશે, ત્યાંના ધારાસભ્યો, સાંસદો, ત્યાંના કોર્પોરેટરો અને ત્યાંના મેયરો રહેશે? આ તમામ પદાધિકારીઓની પણ કંઈક જવાબદારી છે. તેઓ જનપ્રતિનિધિ છે કે અધિકારીઓ કામ નથી કરતા તો તેમને કામ કરવા માટે વખતે વખતે ડફણા મારી અને આગળ ધરવા પડે. પરંતુ આ રાજ્યની સ્થિતિ છે, 6 માળનું બિલ્ડિંગ જે વર્ષ 2017માં બને છે અને 2024 અત્યાર સુધીમાં તે જમીન દોસ્ત થઈ ગયું છે. અત્યારે કાટમાળ હટાવવાની કામગીરી ચાલે છે અને અંદર કોઈ ફસાયેલા છે કે નહીં તેની જાણકારી મેળવવાની સાથે રેસ્ક્યુની કામગીરી ચાલે છે. આ જ પ્રકારના અહેવાલ, સમાચાર, વિગતવાર વિશ્લેષણ અને પડદા પાછળની કહાનીઓ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.